ઉપલેટાના લાઠ ગામ પર મેઘનું તાંડવ, સમગ્ર ગામ દરિયામાં ફેરવાયાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ચારે તરફ જળબંબાકાર જોવા મળી રહ્યો છે. અતિવૃષ્ટિના કારણે લાઠ ગામ સંપર્ક વિહોણ બન્યું છે. ગત રાત્રિથી બપોર સુધીમાં 8 ઇંચ વરસાદ પડતા વાહન વ્યવહાર ઠપ થઈ ગયો છે. વિદ્યાર્થીઓ અને એસટી બસના મુસાફરોને ગામમાં જ રોકાણ કરવું પડ્યું છે. લાઠ ગામના જળબંબાકારની વિગતવાર માહિતી સરપંચ પૃથ્વીરાજસિંહ ચુડાસમાએ પૂરી પાડી હતી.
પૃથ્વીરાજસિંહ ચુડાસમા, લાઠ સરપંચ. રાત્રે 12 વાગ્યાથી અવિરત વરસાદ ચાલુ થયેલ છે, જેમાં સવારે 7 વાગ્યા સુધીમાં 8 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે અને હાલમાં અવિરત વરસાદ ચાલુ છે. ગામની ફરતે જોઈએ તો જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાણી છે. તેમજ અમારા લાઠ ગામે વાહન વ્યવહાર પણ બંધ છે, જેમાં અહીંયા જ વહેલી સવારથી લઈ વિદ્યાર્થીઓ તેમજ મુસાફરો લગભગ 30થી 40 જેટલા લાઠ ગામે રોકાયેલા છે. તેમજ એસટી બસ પણ રોકાયેલી છે, અન્ય પ્રાઇવેટ વાહનો પણ રોકાયેલા છે. એટલે બહારથી જે વાડી વિસ્તારમાં મજૂરો છે તે પણ અત્યારે વાડી વિસ્તારમાં જ રોકાયેલા છે અને તેમને પણ સેફ જગ્યાએ રાખેલા છે. એટલે આવી રીતે જળબંબાકાર જેવી પરિસ્થિતિ છે, વાહન વ્યવહાર બંધ છે અને આ આવનારા સમયમાં પણ ઘણી વખત અમે સરકારશ્રીમાં રજૂઆતો કરેલી છે. એટલે જો આવી રીતે કોઈ વાહન વ્યવસ્થા ચાલુ થાય જલ્દીમાં જલ્દી, બસ એ જ અમારી માગણી છે. એ જ વસ્તુ તેમજ વાવણી લાયક વરસાદ પણ થયો છે તો ખેડૂમાં ખુશીનો માહોલ પણ જોવા મળે છે અને 8થી 10 ઇંચ જેવો વરસાદ પડી ગયેલ છે. બસ એ જ વસ્તુ.